જય માતાજી ફેન, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમે આજે બનાવી રહ્યા છીએ અમારા બધા ભાઈઓ સાથે માવો, અને દૂધનો માવો બને અને કેવી રીતે બને એ અમે તમને બધું જ શીખવાડીશું. અને તમે આગળ આગળ વિડીયો જુઓ. અમે થોડા થોડા કટ લીધા છે એટલે થોડોક લાંબો વિડીયો બને છે. અને તમારે તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને માવો બની રહ્યો છે. પહેલાં તો દૂધ લઈ લેવાનું અને પછી તેમાં વાટકી ભરીને ખાંડ નાખવાની અથવા એ પાલું ભરીને નાખો, પણ ખાંડ ઓછી નાખવાની, કારણ કે તે ઘણો ગલ્લો થઈ શકે છે. અને આવી રીતનું હલાવતા જ જવાનું, હલાવતા જ જવાનું, ચાળીસથી પિસ્તાળીસ મિનિટ સુધી હલાવતા જવાનું. અને અમારા વિડીયો ગમતા હોય તો કોમેન્ટ પણ કરતા રહેજો, કારણ કે અમને જો તમને ગમતા હોય તો આવા ને આવા વિડીયો અમે બીજા પણ બનાવીશું. અને તમારા બધાનો આશીર્વાદ, માતા ભગવાન માતાજીની અસીમ કૃપાથી અમારા વિડીયો એમ કે થોડા થોડા વ્યૂઝ આવે છે, પણ એમ કે તમારા બધાનો સપોર્ટ છે. અમારા એટલા વ્યૂઝ લાવવા પણ કાંઠા પડે અને તમારા બધા સપોર્ટથી અમને કશું કાઠું નહીં પડે. તમે જોઈ શકો છો, અને અમારા બધા ભાઈઓ અમને ભેગા થઈ જશે. હાલ તો બે જણા છે અને હું ત્રીજો છું. હજી એક જણો ગામમાં ગયો છે લેવા, તે હવે આવતો હશે. અને અમે બનાવી રહ્યા છે અને ઉકા ઉકાળી જ જવાનું, ઉકાળી જ જવાનું, નહીંતર માવો જલ્દી નહીં બની શકે. અને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો અને વિડીયો અમારા જરૂરથી જુઓ. અને ખૂબ ખૂબ અભિનંદન અમારા વિડીયો જોવા બદલ. અને જો ઉકાળીને થઈ ગઈ છે તૈયાર, ઉકાળીને થઈ ગઈ છે તૈયાર. તો હવે માવો બનવામાં ઘણો દેર નહીં લાગે, થોડા જ સમયમાં માવો બની જશે. આ છે અમારા મેહુલભાઈ અને આ છે અમારા અરવિંદભાઈ. તમે જોઈ શકો છો, એને માવો ખાવો છે એટલે જલ્દી છે એને. અને અમારા કિરણભાઈ આવી ગયા છે અને હવે ઘણી દેર નહીં માવો બનવામાં, હવે માવો બની જ જવાય છે. કિરણભાઈને પણ હરખ ચડ્યો છે માવો ખાવાનો. તો અરવિંદભાઈ સાખી રહ્યા છે. આ અરવિંદભાઈને ગલે લાગ્યો તો સાખીને ખુશીથી આનંદ ભરવા લાગ્યા.
અને ગાઈસ, આ છે હમ વીકે વ્લોગ. હવે થોડાક સમયમાં માવો બની જશે. હવે ઉકળી ગયું છે દૂધ
શું કે મારી?
અને માવો બનીને થઈ ગયો છે હવે તૈયાર. હવે થોડુંક ઉકળવા દઈને હવે અમે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, હવે માવો બનવામાં હવે ઘણી દેર નહીં લાગે. તો મિત્રો, મારા વિડીયો ગમે છે કે નહીં એ કોમેન્ટ પણ કરતા જાજો. અને અમારા કારીગર બીજા બદલાઈ ગયા છે, એ હવે સ્પીડમાં લાવવા માંડ્યા છે. અને મેહુલભાઈ અમારા હવે થાચી ગયા હતા, તે કારીગર બદલાઈ ગયા. તો જય માતાજી. તમે જોઈ શકો છો, अभी ये बन गया। अभी इसको थोड़ा सा और हलाएंगे क्योंकि ये हाव ढीला बन जाए। और जो तुम धीरे धीरे हलाओगे तो ये मावा है ना, वो हल्की से नहीं बनेगा और जल्दी नहीं बनेगा। जो तुम दाबी उकालोगे और दाबी हलाओगे ना तो जल्दी मावा बन जाएगा। देखो, बन गया कि नहीं बन गया। તો માવો બની જવા આવ્યો છે અને અમારા બધા ભાઈઓ હવે એમ કહે છે કે હવે આ બાજુ આ બાજુ. મેહુલભાઈ પણ એમ કહી રહ્યા છે કે હવે ચાલશે, પણ અમારા કિરણભાઈ એમ કહે છે કે હજી થોડુંક બનવા જો, લાગશે વાર પણ આવશે મજા. શું કહેવું મિત્રો, સાચી વાત છે ને? લાગશે વાર પણ આવશે મજા. તો હવે અમારો માવો બની ગયો છે અને અમે હવે રોજ આવા નવું નવું વસ્તુ બનાવીને વિડીયો મોકલીશું. અને ગાઈસ, અમારે થઈ ગયો છે માવો તૈયાર, તમે જોઈ શકો છો આવો માવો બને છે. અને જો અમારા વિડીયો ગમતા હોય તો અમે આવા નવા નવા અમે વિડીયો બનાવીશું. તો તમે બધાનો સપોર્ટ હોય તો આર્યા છે અમારા અમારા બધા ભાઈઓ. આ કે મેહુલભાઈ કે હું ચાખી લઉં કેવો છે.